Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું શિંગોડા ખાવાના ફાયદાઓ. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. મોસમી ફળો અને શાકભાજી સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે અને તેમાં શિયાળો આવતા શિંગોડા એ આપણા શરીર માટે ગુણથી ભરપૂર છે. તે આપણા શરીર માટે ખૂબ સારા છે. આપણે સ્વસ્થ રહેવા માટે તમારે તમારા આહારની પસંદગી ઋતુ અને તમારા શરીરની પ્રકૃતિ અનુસાર કરવી જોઈએ. જ્યાં ઠંડા વાતાવરણમાં ગરમ વસ્તુઓ ખાવાનો આગ્રહ અવશ્ય રાખવો જોઈએ. તે સમયે ઉનાળામાં ઠંડી વસ્તુઓ શરીર માટે ખૂબ સારી છે. મોસમી ફળો અને શાકભાજી પણ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે અને તેથી તેનો આહારમાં સમાવેશ કરવો જ જોઈએ. શિયાળાની શરૂઆત સાથે તમે બજારમાં દરેક જગ્યાએ શિંગોડા જોવાનું તો શરૂ થઈ જ ગયું છે. તમને ઘણી બધી જગ્યાએ શિંગોડા તો જોવા મળતા જ હશે. આ મોસમી ફળ વજન ઘટાડવામાં ખૂબ ફાયદાકારક છે. બધા જ ના નુકસાન હંમેશા છેલ્લે વાત કરીએ છીએ, પરંતુ આજે હું તમને પહેલાં જ તેના નુકસાન જણાવી દઉં અને તેના ફાયદા પછી આપણે જાણીએ. આપણે હંમેશા શિંગોડાનું સેવન તેને બાફીને કરવું જોઈએ. તેને કાચું સેવન બિલકુલ ન કરવું જોઈએ. તેનું જો કાચું સેવન કરવામાં આવે તો તે આપણા પેટની મોટામાં મોટી બીમારી ઊભી કરનારું છે. એટલા માટે કાચા શિંગોડાનું સેવન આપણે બિલકુલ ન કરવું જોઈએ. જે પણ કોઈ લોકોને વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાત, ખાટા તીખા ઓટકાર આવે છે તે લોકોએ તો કાચા શિંગોડાનું સેવન બિલકુલ ન કરવું જોઈએ અને પાકા શિંગોડાનું સેવન પણ ઓછી માત્રામાં કરવું જોઈએ, કારણ કે તે શિંગોડા કાઠા હોય છે અને કાઠા શિંગોડા આપણે ચાવતા નથી ને તરત જ ખાઈ જતા હોય છે, ગળી જતા હોય છે, તેનો આહાર લઈ લેતા હોય છે અને તે શું થાય છે, પચવામાં થોડા ભારે પડે છે. એટલા માટે આપણે તેને ખૂબ વધારે પ્રમાણમાં બાફવા જોઈએ, કાં તો તેને થોડાક પોચા પોચા જે શિંગોડા આવે ને તેનું સેવન થોડું વધારે પ્રમાણમાં કરવું જોઈએ. તો આપણાથી બને તો જે પણ કોઈ લોકોને વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાત, ખાટા તીખા ઓટકાર આવતા હોય છે અને જે પણ કોઈ લોકોને પાચન શક્તિ મંદ પડી ગઈ છે અને કબજિયાત ખૂબ વધારે પ્રમાણમાં થઈ ગઈ છે તે લોકોએ શું કરવાનું છે, શિંગોડાનું સેવન બને તેટલું રાત્રે કરવાનું જ નથી. રાત્રે શિંગોડાનું સેવન બિલકુલ નથી કરવાનું. આપણે શિંગોડાનું સેવન બપોરે કરવાનું છે. સવારમાં ઉઠતા વેત પણ શિંગોડાનું સેવન નથી કરવાનું. આપણે શિંગોડાનું સેવન બપોરના સમયમાં કરવાનું છે અને બપોરના સમયમાં જે પણ કોઈ લોકોને વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાત થઈ હોય તે લોકો બપોરના સમયમાં સેવન કરે તો તેમને પચવામાં થોડું જલ્દી થાય છે. અને જે પણ કોઈ લોકોને વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાત થઈ હોય તે રાત્રે તેનું સેવન કરે તો તે બિલકુલ શિંગોડા પચતા નથી. એટલા માટે આપણે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે બાફેલા શિંગોડાનું જ સેવન કરવાનું છે. અને જે પણ કોઈ લોકોને પેટ સંબંધિત સમસ્યાઓ હોય, જે પણ કોઈ લોકોને પેટમાં દુખાવો થતો હોય, પથરી સંબંધિત સમસ્યા હોય, પેટ સંબંધિત જે પણ કોઈ સમસ્યા હોય તેમને શિંગોડાનું સેવન કરવાનું ટાળવું જોઈએ. બાફેલા શિંગોડા પચવામાં ખૂબ હળવા છે, ખૂબ સરળ છે.
શિંગોડાનું જો સેવન કરવામાં આવે તો આપણા શરીરને ઇન્સ્ટન્ટ એનર્જી મળતી હોય છે, તાકાત મળતી હોય છે, આપણા આંતરડા ખૂબ મજબૂત બનતા હોય છે. અત્યારે જે મોટા મોટા ડાયટિશિયન હોય છે ને, તે તો એવું જ કહેતા હોય છે કે તમારે વેટ લોસ કરવો હોય તો તમારે શિંગોડાનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવાનું છે. અને આપણે જ વિચારીએ ને તો જ્યારે પણ ઉપવાસમાં આપણે ખાતા હોય તો શિંગોડાના લોટનો ઉપયોગ ખૂબ વધારે પ્રમાણમાં થતો હોય છે. એટલા માટે જે પણ કોઈ લોકોને વજન ઓછું કરવા ઈચ્છતા હોય તો તે લોકોએ શિંગોડાનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવું જોઈએ. શિંગોડા પોષક તત્વોથી ભરપૂર હોય છે. તેમાં potassium, manganese, copper, vitamin B6 ભરપૂર માત્રામાં હોય છે. પણ કોઈ લોકોને વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાત, ખાટા તીખા ઓટકાર આવે છે ને, તે લોકો એવું નથી કે શિંગોડાનું સેવન બિલકુલ નથી કરવાનું. તે લોકોએ પણ શિંગોડાનું સેવન કરવાનું છે, કારણ કે એમના આંતરડા મજબૂત થશે, પાચન શક્તિને વધારશે અને તમારે એકદમ શરીરમાં એનર્જી આવી જશે અને ધીમે ધીમે તમારા કબજિયાતને, વાયુને, પિત્તને ઓછું કરશે. પરંતુ તેમને કાચા શિંગોડાનું સેવન નથી કરવાનું. પછી બાફ્યા પછી જે કાઠા શિંગોડા છે તેનું સેવન નથી કરવાનું. જે પોચા શિંગોડા, બાફ્યા પછી પોચા શિંગોડા, તેનું સેવન તે અવશ્ય કરી શકે છે અને તેનું સેવન કરવાથી તેમને શરીરમાં ઘણા બધા લાભો મળે છે. શિંગોડાની ખાસ એ વાત છે કે શિંગોડામાં ભરપૂર પ્રમાણમાં પાણી છે, કારણ કે તે પાણીમાં ઉગે છે, તેમાં ઘણું બધું પાણી આવે છે. શિંગોડામાં લગભગ 74% જેટલું પાણી આવે છે અને તે આપણા શરીરમાં હાઇડ્રેટ રહે છે. પણ કોઈ લોકોને શરીરમાં પાણીની કમી હોય, જે પણ કોઈ લોકોને મિનરલ્સવાળા શાકભાજી કે ફળો વધારે પ્રમાણમાં સેવન કરવું હોય, તે લોકોએ શિંગોડાનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવું જોઈએ અને પહેલાં જ શિંગોડાનું સેવન કરવું જોઈએ, કારણ કે આ એક જ એવું ફળ છે કે જેમાં 74% પાણી છે. તે પાણીમાં જ ઉગે છે અને તેમાં ભરપૂર પ્રમાણમાં મિનરલ્સ છે. આ શિંગોડા એક એવા છે કે જેનું સેવન કરવાથી તમારું બીપી કંટ્રોલ રહે છે. હૃદય સંબંધિત સમસ્યાઓ જે પણ કોઈ લોકોને હોય ને, તે એકદમ કંટ્રોલ રહે છે અને હૃદય એકદમ સ્વસ્થ રહે છે અને મજબૂત રાખે છે તમારા હૃદયને. શિંગોડામાં બીજી એક ખાસ વાત પણ છે. શિંગોડામાં ઓછી ગ્લાયકેમિક ઇન્ડેક્સ હોય છે, જેના કારણે તે તમારા શરીરમાં ખાંડનું સ્તર વધારતું નથી, એટલે કે તમારા શરીરમાં બ્લડ શુગર લેવલને એકદમ નિયંત્રિત રાખે છે. શિંગોડામાં કેલેરી અને ચરબી ખૂબ જ ઓછી માત્રામાં હોય છે, એટલે તમારા શરીરમાં વજન વધવાનો પણ ચાન્સીસ એકદમ ઓછો છે. અને હા, તે તમારી ત્વચા માટે ખૂબ સારું છે. તમારી સ્કિનને એકદમ ગ્લોઈંગ બનાવવા માટે ખૂબ ફાયદાકારક છે. કોઈ લોકોને થાઇરોઇડ છે તેને એકદમ નિયંત્રિત રાખવામાં મદદગાર સાબિત થાય છે. થાઇરોઇડવાળા લોકો માટે તો રામબાણ છે શિંગોડા. તે લોકોએ તો શિંગોડાનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવું જોઈએ, કારણ કે તેનું થાઇરોઇડ વધશે પણ નહીં અને તે ઘટાડવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. જે પણ કોઈ લોકોને શરીરમાં કેલ્શિયમની ઉણપ છે ને, તેમના માટે તો રામબાણ છે આ શિંગોડા, કારણ કે જે આમાં ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ છે અને જે પણ કોઈ લોકોને શરીરમાં કેલ્શિયમ ઘટી જાય એટલે ઓટોમેટિકલી વિટામિન્સ પણ ઘટવા લાગે અને તમારા હાડકાં પણ નબળા પડી જાય, પછી સ્નાયુઓ નબળા પડી જાય, પછી મસલ્સ નબળા પડી જાય, પછી તમારું શરીર એકદમ નબળું પડી જાય, ના એનર્જી રહે, ના તાકાત રહે, એકદમ થાક થાક ફીલ થાય. અને પછી ના શરીરમાં કેલ્શિયમ હોય, ના વિટામિન્સ હોય, ના કશો જ પોષક તત્વો હોય તો તમારા શરીરમાં રોગો તરત જ આવી જતા હોય છે. એટલા માટે જે પણ કોઈ લોકોને કેલ્શિયમ ઓછું થઈ જાય તે લોકોએ તરત જ શિંગોડાનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવાનું છે. અને શિયાળામાં જે પણ કોઈ લોકો શિંગોડાનું સેવન વધારે પ્રમાણમાં કરશે ને તેમને કેલ્શિયમનું લેવલ ક્યારે પણ ઓછું નહીં થાય અને શિંગોડા કેલ્શિયમનું લેવલ ઓછું ક્યારે પણ નહીં થવા દે. એટલે જે પણ કોઈ લોકોને કેલ્શિયમ છે તે લોકોએ પણ સેવન કરવું જોઈએ, કારણ કે શિંગોડા એક એવું છે કે તમારા કેલ્શિયમનો સંગ્રહ કરી રાખે છે. જ્યારે પણ તે ઘટવાને આરે હોય ત્યારે તે બિલકુલ ઘટવા નથી દેતું. શિંગોડાને પાણીમાં ઉગાડવામાં આવે છે એટલા માટે તેને વોટર ચેસ્ટનટ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને શિંગોડામાં એન્ટીઓક્સિડન્ટ ગુણ ખૂબ વધારે પ્રમાણમાં હોય છે અને તેના લીધે રોગપ્રતિકારક શક્તિને વધારવામાં પણ તે ખૂબ ફાયદાકારક છે. જો શિંગોડાના લોટની ખીર પાણીમાં ખાવાથી એસિડિટી, નાકમાંથી રક્તસ્રાવ જેવી બીમારીઓ પણ મટી જતી હોય છે. શિંગોડા શરીરની નબળાઈને દૂર કરનારા છે અને જે પણ કોઈ લોકો પતલા છે તેમના માટે ખૂબ એનર્જી આપનારા છે. શિંગોડાનું સેવન કરવાથી તમારા જે ડેન્ડ્રફ થાય છે, તમારા વાળની અંદર જે ડેન્ડ્રફ થાય છે, ખોડો થાય છે, જે સફેદ સફેદ કોદરી થાય છે, તે બધા જ શિંગોડા દૂર કરે છે. શિંગોડાનું સેવન કરવાથી ઇમ્યુનિટી વધે છે, તે શરીરના રોગોની સામે લડવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. અને જે પણ કોઈ લોકોને શરદી ઉધરસ થતી હોય તે લોકોએ શિંગોડાનું સેવન અવશ્ય કરવું જોઈએ, કારણ કે તેનું સેવન કરવાથી તેમને શરદી ઉધરસમાં ઘણી બધી રાહત મળતી હોય છે. આયુર્વેદમાં તો શિંગોડાને શરીરને તાકાત આપનારા કહેવામાં આવ્યું છે. દરેક ઉંમરે લોકોને ફાયદાકારક થાય છે. નાની ઉંમરથી લઈને મોટી ઉંમરના સુધી બધા જ માટે ખૂબ ફાયદાકારક છે આ શિંગોડા. ના નાની ઉંમરના લોકોને નડે છે કે ના મોટી ઉંમરના લોકોને નડે છે. ખાલી એટલું જ ધ્યાન રાખવાનું કે તેને બાફીને સેવન કરવાનું છે. અને કોલેસ્ટ્રોલમાં પણ કંટ્રોલ કરે છે, તમારું બીપી પણ નથી વધવા દેતું. અને જે પણ કોઈ લોકોને ડાયાબિટીસ હોય તેમના માટે તો રામબાણ છે આ શિંગોડા. તો બધા જ લોકોએ તેનું સેવન અવશ્ય કરવું જોઈએ. અને જે પણ કોઈ લોકોને એવું થતું હોય કે મારું પેટ ખાલી ખાલી લાગે છે, મને ભૂખ લાગી છે અને વેટ લોસ કરવો છે અને મને ખૂબ ખાવાનું ગમે છે અને મારે વેટ લોસ, તે લોકોએ શું કરવાનું? શિંગોડાનું સેવન ખૂબ ભરપૂર પ્રમાણમાં કરવાનું છે. તે લોકો શિંગોડાનું સેવન વધારે પ્રમાણમાં શરૂ કરી દેશે ને સેવન કરવાનું, તો તે લોકોને ભૂખ જ નહીં લાગે. અને જે પણ કોઈ લોકોને ભૂખ નહીં લાગે તો તેમનું વેટ લોસ ઓટોમેટિકલી થવા લાગશે. તો તે લોકોએ શિંગોડાનું સેવન અવશ્ય કરવું જોઈએ. આપણે કાચા શિંગોડાનો લોટ પણ બજારમાં મળતો હોય છે, તો તેનું સેવન પણ અવશ્ય કરી શકીએ છીએ. બાફેલા શિંગોડાનું પણ સેવન અવશ્ય કરી શકીએ છીએ. અને અત્યારે તો લોકો શિંગોડામાંથી અલગ અલગ વાનગી પણ બનાવતા હોય છે, તેનું સેવન પણ અવશ્ય કરી શકાય છે. અને વૃદ્ધોને શું કરવાનું છે? વૃદ્ધોને થોડા વધારે પડતા બાફીને શિંગોડા આપવાના છે, પરંતુ બાફવામાં પણ એ ધ્યાન રાખવાનું છે ખાસ કે આપણે સીટી મારીને ક્યારેય પણ શિંગોડાને નથી બાફવાના. આપણે હંમેશા શિંગોડાને શું કરવાનું છે? બાફથી બાફવાના છે. પાણી એક તપેલામાં પાણી લેવાનું છે, પછી તેની પર સ્ટેન્ડ મૂકીને તેની ઉપર શિંગોડા ગોઠવી દેવાના છે અને તેને પછી ઢાંકી દેવાનું છે. એ જે બફારામાં બફાશે ને શિંગોડા, તેનું સેવન કરવાનું છે. પાણીમાં સીધા શિંગોડા મૂકીને તેને સીટી મારીને કે પછી તપેલીમાં એવી રીતે પાણીમાં ઉકાળીને ક્યારેય પણ તેનું સેવન નથી કરવાનું.
આપણે તેને પાણીની બાફથી ઉકાળીને તેનું સેવન કરવાનું છે. તે આપણા માટે ખૂબ ફાયદાકારક છે અને તેના દરેક ગુણધર્મો તે છોડી પણ નહીં દે અને તમારા શરીરમાં ખૂબ ફાયદાકારક મળશે. અને આપણે શું કરીએ, તરત જ એક સીટી મારીને શિંગોડા બાફીને તેનું સેવન કરીએ ને તો ફાયદા તો મળશે, પરંતુ તેના ફાયદા તે પાણીમાં ઘણા બધા છોડી દેતું હોય છે. એટલા માટે આપણે ખાસ એ ધ્યાન રાખવાનું છે. અને આ વૃદ્ધો માટે પણ ખૂબ સારા છે. વૃદ્ધોને જે ચાઈ ના આપતા હોય તો તેમને છીણીને આપી શકીએ છીએ. નાના બાળકો માટે પણ સારા છે. ના તે કડવા હોય છે, ના તે મીઠા હોય છે, ના તુરા હોય છે. તેનો સ્વાદ પણ સારો એવો હોય છે. તો આપણે સેવન અવશ્ય કરીએ, આપણા બાળકોને પણ ખવડાવીએ અને વૃદ્ધોને પણ ખવડાવીએ. આપણે બધા જના શરીરને એકદમ મજબૂત રાખીએ અને આ શિયાળામાં આપણે શિંગોડાનું સેવન અવશ્ય કરીને ભરપૂર માત્રામાં આ શિંગોડાનું સેવન કરીએ.